Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં હરિપ્રબોધમ્ પરિવાર દ્વારા સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં જ્યારે સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો હાજર રહ્યા હતા. સંતો મહંતોની ઉપસ્થિતિમાં આ ખાસ સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહંતો અને હરિભક્તો તો આ સભામાં ઉપસ્થિત રહ્યા જ હતા, પરંતુ સાથે સાથે સામાજિક આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો અને ખાસ તો Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લએ પણ આ સભામાં હાજરી આપી હતી.
શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામી મહારાજની જય જય જય, હરિપ્રબોધમ્ પરિવારની જય જય જય. દિવ્ય દેહ બિરાજમાન ગુરુ હરિ પ્રગટ ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજી, પૂજ્ય મૈત્રી સ્વામીજી, પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી, પ્રાદેશિક સંતવર્ય સુચેતન સ્વામીજી તથા સાથે પધારેલા પધારેલા સર્વે સંતગણ.
સર્વે નગરજનોને અમારા જય સ્વામિનારાયણ. હરિપ્રબોધમ્ પરિવાર દ્વારા માંજલપુર વિસ્તારમાં ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીના સાનિધ્યમાં સત્સંગ પરિવારની સભા રાખવામાં આવી છે, જેની અંદર દરેકના આત્માની રક્ષા થાય એના માટેના સંસ્કારો, એવા વિચારો જે આજનો માણસ વિવેકી, વિનય, વિનમ્ર બને અને સાચા અર્થમાં સમાજની સેવા કરી શકે, સમાજના ઉત્થાન માટે એ જીવી શકે, એવા એક ઉદ્દેશથી ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી મહારાજના સાનિધ્યમાં માંજલપુર વિસ્તારના જ સર્વે ભક્તોને એક સત્સંગનો લાભ મળે એવો એક આદેશથી આજનો સત્સંગ રાખવામાં આવ્યો છે.
માંજલપુરની અંદર હરિપ્રબોધન સ્વામી દ્વારા
છે કે મન બુદ્ધિનું સમર્પણ. તો સાચા અર્થમાં આપણે ભગવાન પ્રત્યે સમર્પિત થવું હોય તો એ સમર્પણ કેવું હોય એ વિશે આપણને માર્ગદર્શન આપવા માટે હું પૂજ્ય શ્રેયસભાઈ પુરોહિતને વિનંતી કરીશ કે આજના આ મંગલ અવસરે તેમનું વક્તવ્ય લઈને પધારે.
આજે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની બાજુનું ગ્રાઉન્ડ, જ્યાં આગળ સુંદર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં માંજલપુર મંડળ દ્વારા આટલું સુંદર આયોજન ને ભક્તો સબ લાભ લે એના માટે આયોજન કરેલું છે.
પૂજ્ય શ્રેયસભાઈ પુરોહિત.
અને આ તો માંજલપુરની ભૂમિ તપોભૂમિ છે અને આ ભૂમિની અંદર જે કર્મઠ કાર્યકર્તાઓ જે હરિપ્રબોધન સ્વામી સાથે સંકળાયેલા છે, એમણે દિવસ રાત મહેનત કરીને આ સભાનું સુંદર આયોજન કર્યું, તે બદલ એમની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું. અને આ જ પ્રમાણે માંજલપુરની અંદર સંસ્કારનું સિંચન થતું રહે એવા આશીર્વાદ પ્રબોધ સ્વામી દ્વારા મળતા રહે એટલી જ અભ્યર્થના સૌ મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય.
સહજાનંદ સ્વામી મહારાજની જય.
જય સ્વામિનારાયણ.